વડોદરા શહેરના વાહનોથી ધમધમતા કારેલી બાગ વિસ્તારમાં લોન્ડ્રીની દુકાનમાંથી રોકડ રકમની ચોરી કરીને ચાર યુવતીઓ ભાગી રહી હતી લોકોએ તેમનો પીછો કરતા આ ચારેય યુવતીએ પોતાની જાતે પોતાના કપડાં કાઢીને રોડ પર બેસીને તમાશો કર્યો હતો જોકે પીછો કરનાર લોકોએ નિર્વસ્ત્ર થઈ ગયેલી યુવતીઓને મેથીપાક ચખાડીને પોલીસના હવાલે કરી દીધી હતી આ બનાવે વિસ્તારમાં ચકચાર જગાવી મૂકી હતી એસીપીએ જણાવ્યું હતું કે લોન્ડ્રી સંચાલકની ફરિયાદના આધારે ચાર યુવતી સામે ચોરીનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે આ યુવતીઓ પોતાના નામ સ્પષ્ટ બતાવતી નથી આથી અભયમ ટીમની મદદ લેવામાં આવી રહી છે આ બનાવમાં વાહનોથી ધમધમતા જાહેર રોડ ઉપર નિર્વસ્થ થઈ જનાર ચાર યુવતીને મારા મારી ધક્કામારનાર ટોળા સામે પણ ફરિયાદ દાખલ કરવામાં આવશે પોલીસ સ્ટેશન વિસ્તારમાં અંબાલાલ પાર્ક કરીને જે કોમ્પ્લેક્સ છે એમાં એક જય રણછોડ છે એની અંદર ઇંગ્લેન્ડ ડ્રેકલિનર્સ નામની ડ્રાયગલિનની દુકાન છે એ દુકાન ઉપર આશરે આજે બપોરે સાડા બાર વાગે ચાર મહિલાઓ દુકાનની અંદર જાય છે દુકાનમાં દુકાનના જે માલિક છે એ પોતે ઘરે ટિફિન લેવા માટે ગયેલા હતા અને એનો જે કારીગર છે કારીગર છે ઇકબાલ રફીક ધોબી એ ત્યાં ઈસ્ત્રી કરતા હતા અને એ સમય દરમિયાન બે મહિલાઓ એ જે ઈસ્ત્રી કરતા હતા તે તે જગ્યા પર જઈને ઊભી રહી ગઈ અને બે મહિલાઓ એ દુકાનના ગલ્લા પાસે જઈને ઊભી રહી ગઈ અને આ રફિકને ગલ્લો ન દેખાય એવી રીતે બે મહિલાઓ એને આડશ કરીને ઊભેલી હતી એટલે એણે કીધું કે તમે અહીંયાથી જતા રહો ત્યારે આ ચારેય મહિલાઓ ત્યાંથી નીકળી ગઈ અને જ્યારે એણે જઈને જોયું ત્યારે એને ધ્યાનમાં આવ્યું કે આ ગલ્લામાંથી એના પચીસ હજાર રૂપિયા લઈને જતી રહી છે એટલે તાત્કાલિક એ એની પાછળ પાછળ દોડે છે અને મહિલાઓને રોડ પર બી બધાને કહે છે કે આ મહિલાઓને પાસેથી મારા પૈસા અપાવવા ચોરી કરીને લઈ ગયેલી છે એટલે રોડ ઉપરથી પણ ટોળું એની સમર્થનમાં ભેગું થઈ અને આ મહિલાઓની પાસે પાછળ દોડે છે ને સમય દરમિયાન આ ફરિયાદીના કહેવા પ્રમાણે આ મહિલાઓ જાતે જ રોડ ઉપર નિર્વસ્ત્ર થઈ જાય છે અને પોતેને એને કોઈ પકડી ન શકે એ માટે થઈને એ લોકોએ આ રીતે કૃત્ય કરે છે અને આ સમગ્ર ઘટના પોલીસના ધ્યાન પર જ્યારે પીસીઆરમાં બારને પચાસ કોલ મળે છે ત્યારે પોલીસ સ્ટેશનથી પીસીઆર ત્યાં પહોંચે છે અને આ તાત્કાલિક આ મહિલાઓને રેસ્ક્યુ કરીને પોલીસ સ્ટેશન લઈ આવ્યા છીએ હાલમાં આ મહિલાઓની સાથે જે ગેરવર્તન કરવામાં આવેલું છે પબ્લિકના માણસોની એની ફરિયાદ કાર્યવાહી ચાલુ છે અને જે ધોબી છે જે જેની દુકાન છે ઇકબાલ રફિકની એની પણ ચોરીની ફરિયાદની કાર્યવાહી ચાલુ છે આમ સામ સામે ક્રોસમાં બંને ફરિયાદ લઈ રહ્યા છીએ અને હાલ તપાસ ચાલુ છે મહિલાઓની પૂછપરછ ચાલુ છે એ લોકો અલગ અલગ નામ બોલે છે એટલે હવે અમે લોકો એને કાઉન્સિલિંગ કરીને પીબીએસસી ની મહિલાઓને બોલાવી છે ને એકસો એક્યાસી મહિલાની રૂબરૂમાં જ કાઉન્સિલિંગ કરીને અમને પૂછપરછ કરી રહ્યા છીએ એ અમે તપાસ ચાલુ છે અને મેડિકલ પણ કરાવીએ છીએ મહિલાઓનું હાલમાં મેડિકલમાં પણ લઈ જઈએ છીએ ચાર મહિલાઓ છે આના આનો કોઈ બીજી જગ્યાએ તપાસ કરી દીધી કોઈ જગ્યાએ અન્ય કોઈ જગ્યાએ એમનું નામ બહાર આયા હોય કે બીજી કોઈ જગ્યાએ બેનો અત્યાર સુધીમાં અમે જે પૂછપરછ કરી એમાં અલગ અલગ નામ કીધા છે દરેક અધિકારીને અલગ અલગ નામ આપ્યા છે એટલે અમે ઈગુજકોપમાં સર્ચ નથી કરી શકતા પરંતુ અમે જ્યાં જ્યાં જાણીતું હતું ત્યાં અમે લોકોએ અમદાવાદ છે બધી જગ્યાએ એમના ફોટા મોકલીને વેરીફાઈ કરાવ્યું અને ત્યાંથી અમને હજી કંઈ ઠોસ કંઈ બાતમી મળતી નથી કે શું છે પણ અમે તપાસ ચાલુ છે ને આખા ગુજરાતમાં જ અમે આ સર્ચ કરાવીશું કે એમનું અસલ કંઈ વિના કોઈ ગુનામાં સંડોવાયેલ છે કે નહીં અને એમની આઈડેન્ટિટી શું છે પણ અમને ખ્યાલ આવી જશે અમે એટલા માટે જ પોલીસ સ્ટેશન બેઝ સપોર્ટ સેન્ટરના જે મહિલા છે જેમણે સરકારી નિમણૂક કરી છે એમને કાઉન્સિલિંગ માટે નિમણૂક કરાય છે એમને પણ બોલાવ્યા છે અને એકસો એક્યાસીના મહિલા કાઉન્સિલર છે એને પણ બોલાવ્યા છે અને એમના રૂબરૂમાં જ કાઉન્સિલિંગ કરીને એમની ફરિયાદ લેવામાં આવશે મેડમ આ કોઈ છાણાગીરની મહિલા હોય એવું જણાય આવે હાલમાં એ દિશામાં અમારી તપાસ ચાલુ છે એ મહિલાઓ જે છે એ હાલમાં તો પોતે એવું કહે છે કે વડોદરામાં જ રહે છે પણ અમે લોકો એ વેરીફાઈ કરી રહ્યા છીએ અને એ જે એડ્રેસ બતાવે છે ત્યાં પણ અમે જેને વેરીફાઈ કરીશું અમારી જે પ્રાથમિક પૂછપરછ છે એમાં મહિલાઓ એવું કીધું કે અમને કોઈ અમારી કોઈ મારે નહીં ટોળું ભેગું થઈ ગયું ને અમને મારથી બચવા માટે થઈને એમણે કૃત્ય કર્યું છે એવું હાલમાં એ લોકો જણાવે છે પરંતુ હાલમાં અમારી તપાસ ચાલુ છે અને તપાસના અંતે જ અમે હકીકત શું હતી કહી શકીશું પચીસ હજાર રૂપિયા ચોરાયા હવે આ મહિલાઓ નિર્વસ્ત્ર થઈ ગઈ બધું થઈ ગયું

મહિલાઓને જે પ્રમાણે રેસ્ક્યુ કરીને આવ્યા છે ત્યારે એમને જરૂર છે એટલે અમે ઇન્ટ્રોગેશન કોઈ બાબતનું કર્યું નથી એમની સાથે પણ એણે એમણે જો ચોરી કરી છે કે એની અમારી પૂછપરછ બાકી છે અને કાર્યવાહી ચાલુ છે ટોળા વિરુદ્ધ પણ અમે દાખલ સીસીટીવી ફૂટેજ જોઈએ અને ટોળામાં જેટલા ઓળખાશે તમામની વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે